હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું જયેશ પરમાર અને આપનું હાર્દિક સ્વાગત કરું છું SN વિદ્યાલયના આ ઈ લર્નિંગ પ્રોગ્રામમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચોથું ચેપ્ટર જે છે એની અંદર વસ્તી વિસ્ફોટ જે છે કે વસ્તી જે રીતે વધી રહી છે એ અને એની ઉપર નિયંત્રણ માટે જે કહી શકાય જન્મ નિયંત્રણ ખૂબ જરૂરી છે, તો એના માટે કયા કયા પગલાં લઈ શકાય અને હાલની ગવર્મેન્ટ જે છે આપણી, બરોબર, અને અન્ય સંસ્થાઓ જે છે, એનજીઓ છે, એ કઈ કઈ રીતે આમાં મદદરૂપ થઈ શકે છે, તો એના વિશે ચર્ચા કરવાના છે. ચાલો શરૂ કરીએ આજનું સેશન. મિત્રો, ટાઇટલ છે વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ. પાછલી શતાબ્દીમાં વિવિધ ક્ષેત્રોમાં સાર્વત્રિક વિકાસ થયો છે. એટલે ઘણા વર્ષોથી જોઈએ તો બરોબર શતાબ્દીઓ જે કહે છે એમ કે પાછળના જે 100 વર્ષો જે છે તો એની અંદર જે છે વિવિધ ક્ષેત્રો જે છે એમાં સાર્વત્રિક વિકાસ થયો છે. લગભગ લગભગ બધી જ બાબતમાં જે છે ધીમે ધીમે આપણે વિકસિત થતા જઈએ છીએ, એડવાન્સ જે છે એ લેવલ ઉપર આપણે જતા જઈએ છીએ. એ સ્માર્ટફોન હોય તો પણ ભલે, બરોબર, અને કોમ્પ્યુટર હોય તો પણ ભલે, કે આપણી રહેણી કરણી હોય તો પણ ભલે, ધીમે ધીમે જે છે આપણું જીવન એક અલગ લેવલ તરફ જે છે અપગ્રેડ થઈ રહ્યું છે, બરોબર. તો એની વાત કરે છે તો સાર્વત્રિક વિકાસ થયો છે, જેને લીધે લોકોના જીવનમાં નોંધપાત્ર સુધારો આવ્યો છે. ઘણા ગામડાઓ હજી પણ એવા છે, હું નથી કહેતા 100%, ઘણા ગામડાઓ હજી પણ એવા છે કે જ્યાં લાઇટની પણ સુવિધા નથી. પણ 100 વર્ષોની વાત કરવામાં આવે તો ઘણું બધું પરિવર્તન છે કે માત્ર ને માત્ર આપણે આપણા દાદા દાદીને પૂછીએ કે એમના જમાનામાં એમના જીવનમાં કઈ કઈ સુવિધાઓ હતી અને હાલમાં આપણી પાસે કઈ કઈ સુવિધાઓ છે, તો પણ ઘણો બધો ફેર આપણને દેખાઈ આવશે, બરોબર. તો સુધારો તો છે. તો શું કહે છે કે જીવનમાં નોંધપાત્ર જે છે સુધારો આવ્યો છે. જો કે સારી જીવન સ્થિતિ સાથે વધતી સ્વાસ્થ્ય સગવડો વસ્તી વૃદ્ધિ ઉપર વિસ્ફોટાત્મક કીધું છે, અસર કરે છે. એટલે એનો મતલબ શું કહે છે કે જીવનની સ્થિતિ જે છે એ સારી, પણ એની સાથે સાથે શું કીધું છે કે વધતી જે કહેવાય સ્વાસ્થ્ય સગવડો એ વસ્તી વૃદ્ધિ જે છે એની ઉપર વિસ્ફોટાત્મક રીતે અસર કરે છે. એનો મતલબ કે ધીમે ધીમે જે છે એ બધી સુવિધાઓ ઉપલબ્ધ થવા માંડી. હવે દાક્તરી સારવાર છે એની પણ સુવિધાઓ હાલના સમયમાં જે છે ખૂબ અગ્રેસર કહી શકાય કે પહેલાંના સમયની અંદર મૃત્યુ થતું ને તો મૃત્યુ માટે જવાબદાર કારણ તમે પૂછો ને તો માત્ર ને માત્ર શું હોય ખબર છે કે કોઈ ગુમડું થયું હોય ને મૃત્યુ થાય, અથવા તો જે કહી શકાય કે તાવ હતો અને મૃત્યુ થઈ ગયું, ઘણા સમયથી ખાંસી હતી અને મૃત્યુ થયું. કારણ શું કે આવા રોગો માટેનું નિદાન જે છે એ વખતે એટલું બધું અગ્રેસર શક્ય ન બન્યું, બરોબર. હાલના તબક્કાની અંદર એટેક આવે છે, હાર્ટ એટેક, તો પણ જો સમયસર જે છે ડૉક્ટર જે છે એની પાસે પહોંચી જઈએ હોસ્પિટલ તો એનું પણ નિદાન છે. એટલે કહેવાનો મતલબ કે શક્યતા જે છે આપણું મેડિકલ ફિલ્ડ જે છે એટલું અગ્રેસર છે કે એનાથી બનતા બધા જ પ્રયત્ન કરી છૂટે, બરોબર, જે પહેલાં શક્ય ન હતું. તો એનાથી થયું શું? તો પહેલાંના સમયની અંદર જે બાળક જન્મ લે તો બાળ મૃત્યુ જે આપણે કહીએ કે જન્મની સાથે જે છે એને યોગ્ય વાતાવરણ ન મળતા મૃત્યુ થાય, અથવા તો માતાનું મૃત્યુ જે છે, આવી બાબતો જે છે ખૂબ જોવા મળતી વધુ પ્રમાણમાં. હાલના સમયમાં જે કહીએ કે ડૉક્ટરી સગવડો જે કંઈ છે, તકનીકી નવી નવી પદ્ધતિઓ છે, એના કારણે આવા મૃત્યુ છે એમાં ઘટાડો થયો છે. આકસ્મિક મૃત્યુ તો કહી શકાય એ તો છે જ, બરોબર, પણ આવા કુદરતી મૃત્યુ જે કહી શકાય એમાં ઘટાડો નોંધપાત્ર થયો છે, જેના કારણે શું થાય? વસ્તીમાં વધારો. તો શું કહે છે કે આ બધી સગવડની સાથે સાથે જે છે એ વસ્તી વૃદ્ધિ એટલે વસ્તીમાં જે વધારો થયો છે વિસ્ફોટાત્મક અસર જે છે એ કરે છે, બરોબર. શું કહે છે? 1900માં દુનિયાની વસ્તી છે મિત્રો એ 2 બિલિયન જેટલી હતી, એટલે કે 2000 મિલિયન હતી, જે 2000ની સાલમાં, જો 1900થી 2000, 2000ની સાલમાં વધીને 6 બિલિયને પહોંચી ગઈ, એટલે કે 600 મિલિયન વધી ગઈ. અને 2011માં 7.2 બિલિયન એટલે કે 7200, 7200 મિલિયન થઈ ગઈ. કેટલો બધો ફેરફાર છે, કેટલી ઝડપી વસ્તી જે છે એમાં વધારો જોવા મળે છે આખા વિશ્વ સ્તરે કે છે દુનિયાની, બરોબર. અને આવી જ અસર છે મિત્રો એ ભારત ઉપર પણ જોવા મળી, એટલે કે આવું સમાન વલણ જે છે ભારતમાં પણ જોવા મળ્યું હતું.
આઝાદી સમયે આપણી વસ્તી જે છે એ આશરે 350 મિલિયન હતી આઝાદી વખતે, બરોબર, જે 2000માં 1 બિલિયન નજીક અને મે 2011 જે છે એમાં 1.2 બિલિયન એટલે કે 1200 મિલિયનને ઓળંગી ગઈ. ક્યાં 350, ક્યાં જે કહી શકાય કે ભાઈ 1 બિલિયન અને ક્યાં 1200 મિલિયન, બરોબર. તો કહેવાનો મતલબ કે એમાં પણ ભારતની અંદર પણ એવું જ વલણ જે હશે જોવા મળેલું, બરોબર. આના કારણે, આનાથી થાય શું, આના કારણોમાં એમ કે ભાઈ શા માટે આવું થઈ રહ્યું છે, એના કારણોમાં મૃત્યુદર, માતૃ મૃત્યુદરમાં ઘટાડો. મેં કીધું ને આપણે બાળ મૃત્યુ છે, બરોબર, એમ તો કે એક તો મૃત્યુદર, કુદરતી જે મૃત્યુ કહી શકાય ભાઈ તાવના હિસાબે જે છે ઉધરસ લાંબા સમયથી તેને મૃત્યુ પામે, ડાક્ટરી સગવડને કારણે હવે એવું બનતું નથી, બરોબર. જ્યારે મેલેરિયા હોય કે કમળો હોય તો એમાંથી પણ આપણે એની ટ્રીટમેન્ટ અવેલેબલ છે, તો એમાંથી પણ પાર પડી જાય છે, બરોબર. તો કહેવાનો મતલબ કે મૃત્યુદરમાં ઘટાડો, માતૃ મૃત્યુ દર જે છે એમાં ઘટાડાની સાથે સાથે અગત્યનું શું છે, પ્રજનન વયના લોકોની સંખ્યામાં વધારો. હવે આ પ્રજનન વય શું છે, પ્રજનન વય શું છે? તો અહીં શું છે મિત્રો કે આપણું જે જીવન કહીએ, બરોબર, તો માનવ જે છે અથવા અન્ય સજીવો છે એની અંદર વસ્તી વૃદ્ધિ જે છે એના માટે અલગ અલગ ત્રણ બાબત વિચારવામાં આવે છે કે જેની અંદર પ્રજનન વય જૂથ, પ્રજનન વય જૂથ એટલે કે એવા લોકો જે પ્રજનનની ક્ષમતા ધરાવે છે, યુવાન અવસ્થા હોય તેવા કહી શકાય, બરોબર. ત્યાર પછી એક આવે પૂર્વ પ્રજનન વય જૂથ. પૂર્વ પ્રજનન વય જૂથ કોને કહેવાય? જે બાળ અવસ્થામાં હોય તે, કે જેમાં હજી પ્રજનનની ક્ષમતા નથી, એટલે કે નવી સંતતિ માટે યોગ્ય નથી, બરોબર, એટલે કિશોર અવસ્થા, બાળ અવસ્થા એમ. તો પૂર્વ પ્રજનન વય જૂથ, પ્રજનન વય જૂથ એટલે જે પ્રજનનની ક્ષમતા ધરાવે તે, બરોબર. અને ત્યાર પછી પશ્ચ પ્રજનન વય જૂથ એટલે કે જે વૃદ્ધાવસ્થામાં છે તે, બરોબર. તો આમ જે છે એ જીવન છે એને કહી શકાય કે ભાઈ ત્રણ તબક્કાની અંદર વહેંચી દીધું છે કે વયજૂથ જે છે એમાં પૂર્વ પ્રજનન વયજૂથ, પ્રજનન વયજૂથ અને પશ્ચ પ્રજનન વયજૂથ. તો અહીં શું કીધું છે કે પ્રજનન વયના જે લોકો છે એની સંખ્યામાં વધારો, જેથી કરીને હવે એમની ક્ષમતા છે પ્રજનન દ્વારા નવી સંતતિ ઉત્પન્ન કરવાની, તો નવી સંતતિ ઉત્પન્ન થાય તો વળી પાછો વસ્તીમાં વધારો, એટલે કે મૃત્યુદરમાં ઘટાડો એટલે વસ્તીમાં વધારો, માતૃ મૃત્યુદરમાં ઘટાડો વસ્તીમાં વધારો, અને પ્રજનન વય જે છે એના લોકોની સંખ્યામાં વધારો તો નવી સંતતિ ઉમેરાશે, એ પણ વસ્તીમાં વધારા તરફ દોરી જાય છે. આપણે પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ કાર્યક્રમો દ્વારા વસ્તી વૃદ્ધિના દરમાં ઘટાડો લાવી શક્યા છીએ.
શું કીધું છે? પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ એના કાર્યક્રમો છે એના દ્વારા વસ્તી વૃદ્ધિના દરમાં ઘટાડો લાવી શક્યા છીએ, પરંતુ તે માત્ર નામ પૂરતો જ છે. એટલે એનાથી એટલી બધી જાજી જે જોઈ શકે એવી ઇફેક્ટ છે નહીં. હવે અહીં વિચાર થાય કે પ્રજનન તો બરોબર છે કે પ્રજનન છે એની જે જાગૃતિ છે એના દ્વારા જે કહી શકાય કે ભાઈ લોકોમાં અવેરનેસ આવે તો વસ્તી વૃદ્ધિ જે છે એમાં ક્યાંક ને ક્યાંક એના દરમાં ઘટાડો. પણ આ બાળ સ્વાસ્થ્ય સંભાળમાં એમાં શું તેવું કહે છે કે બાળ સ્વાસ્થ્ય સંભાળમાં એકને જે છે મહત્વનું શું છે કે દાખલા તરીકે કોઈ એક સફરજન હોય, સમજો ઉદાહરણ આપું, સફરજન છે. હવે કોઈ એક જ બાળક છે તો આખું સફરજન એક જ બાળકને મળશે, તો એનો મતલબ એને 100% લાભ મળે છે પોષણની દ્રષ્ટિએ. પણ માનો બે સંતાન છે, બે બાળક છે, તો સફરજન અડધું અડધું મળશે, સમજાય? તો અહીં કહેવાનો મતલબ શું કે બાળ સ્વાસ્થ્ય સંભાળ, બાળકો જે છે એના સ્વાસ્થ્યની સારી સંભાળ જે છે, દેખરેખ જે છે હોવી જોઈએ. એ ઉપરાંત ફેમિલી પ્લાનિંગ પણ યોગ્ય હોવું જોઈએ, બરોબર. તો એના કારણે જે છે વસ્તી વૃદ્ધિના દરમાં ઘટાડો લાવી શક્યા છીએ, પણ એટલો બધો નહીં, એટલે માત્ર નામ પૂરતો છે. કેવી રીતે નામ પૂરતો છે એ જોઈએ જરાક. તો 2011ની સાલમાં વસ્તી ગણતરીના અહેવાલ જે છે એના આધારે વસ્તી વૃદ્ધિનો દર હજુ પણ 2%થી ઓછો, એટલે કે 20 વ્યક્તિ પ્રતિ 1000 વ્યક્તિ પ્રતિ વર્ષ છે. એનો મતલબ શું? એક વર્ષની અંદર 1000 લોકોએ 20 લોકોનો વધારો, 20 લોકો છે એની વધારો, એટલે આ નવા ઉમેરાયા એમ કહી શકાય, બરોબર. તો આ રીતે એનો મતલબ શું? તો એવું કહે છે કે 2%થી પણ ઓછો છે. હવે આ દરે, હવે આ 1000 કીધું, પ્રતિ 1000 કીધું છે 20 નવા એડ થવા, બરોબર એમ. તો હવે એને તમે જુઓ કે ભાઈ એકણે જે છે આ 1000 છે, 10,000એ 200 લોકો નવા ઉમેરાય છે. એ જ રીતે વિચારો તો 1 લાખે 2000 નવા ઉમેરાશે. તો ભારતની વસ્તી જે છે ટોટલ એ પ્રમાણે જોવા જાવ તો આંકડો ખૂબ વધી જશે, બરોબર. તો એટલા નવા લોકો જે છે એ અંદર ઉમેરાય છે વસ્તીમાં, જેથી કરીને વસ્તીમાં વધારો નોંધાય છે. આ દરે આપણી વસ્તી ઝડપી વધી રહી છે. આ ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ થઈ હોવા છતાં, હવે નોંધપાત્ર પ્રગતિ એટલે શું? જ્યાં લોકોને પહેલા કંઈ જ ખબર નહોતી એમાં જાગૃતિ જે છે અલગ અલગ કાર્યક્રમોની યોજનાઓ દ્વારા ઘણી બધી માહિતી લોકો સુધી પહોંચાડી છે, તો એનો મતલબ શું? તો એ ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. તબીબી ક્ષેત્ર હોય તો પણ ભલે અને અવેરનેસ બાબત હોય તો પણ ભલે, બરોબર. તેમાં એ જે કહી શકાય કે ભાઈ નોંધપાત્ર પ્રગતિ થઈ હોવા છતાં પણ ચેતવણીજનક વૃદ્ધિ દર જે છે એ આપણને પાયાની જરૂરિયાત જેવી કે ખોરાક, આશ્રય અને કપડાં, એટલે કે રોટી, કપડાં ઓર મકાન, બરોબર, જે મહત્વનું છે લોકોના જીવન માટે, તો એની અછત તરફ દોરી જાય છે. આજ તમે જોવા જાઓ તો ધીમે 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 શહેરીકરણ જે છે એમાં વધારો થઈ રહ્યો છે, બરોબર. એટલે આ અસર જે છે સીધી જ જે છે નાના ગામડાઓમાં તરત ના દેખાય, બરોબર, પણ ખરેખર જે છે વિકસિત અને મોટા સિટીમાં તમે જોવા જાઓ તો અહીંયા ખૂબ નોંધપાત્ર એની અસર જોવા મળે છે. દાખલા તરીકે તમે વિચારો તો હવે અમદાવાદ છે, ગુજરાતની વાત કરીએ અમદાવાદ છે, તો અમદાવાદ જેવા સિટીની અંદર સેન્ટરમાં વચ્ચોવચ્ચ સારી જગ્યા હવે ના મળે, આ ખુલ્લા પ્લોટ કે એવું કંઈ નથી. ધીમે ધીમે એક માળ, બે માળ, ત્રણ માળ, મોટી મોટી જે છે ફ્લેટ સિસ્ટમ આવી ગઈ અને એ પ્રમાણે ચાલે. કેમ? કારણ કે આજુબાજુમાં જમીન છે એની અછત છે. એ જ રીતે બોમ્બેમાં જઈએ તો ભાડાના મકાન માટે પણ જે છે ઘણી બધી મહેનત કરવી પડતી હોય, ઘણા બધા રેન્ટ ચૂકવવા પડતા હોય છે. તો કહેવાનો મતલબ શું છે કે જેમ વસ્તીમાં વધારો આવે એમ ખોરાક છે, આશ્રય અને કપડાં જે છે એની અછત, હવે અછત એટલે યોગ્ય રીતે ના મળી રહે, સમજાય છે. એટલે એ જે છે જેવી જોઈએ છે એ પ્રમાણે છે નહીં. અત્યારે હાલમાં જોવા જાવ તો ભારત દેશ પોતે પણ ખેતી પ્રધાન દેશ હોવા છતાં પણ ઘણી બધી એવી જરૂરિયાતની ચીજ વસ્તુઓ જે છે બહારથી મંગાવવી પડતી હોય છે, આપણે અન્ય દેશોમાંથી આપણે એને લઈએ છીએ, બરોબર. કેમ? કારણ કે આપણી જરૂરિયાતો એવી છે, વસ્તી એટલી બધી છે, તો એને પહોંચી વળવા માટે બહારથી એ જે છે સાધન સામગ્રી લાવવી પડતી હોય છે. તેથી આ દર જે છે, અત્યારે હાલનો જે દર છે એ ચકાસવા માટે સરકારને ગંભીર પગલાં લેવાની ફરજ પડી હતી. એમ સરકારે મજબૂર થઈ કે ભાઈ આના ઉપર ગંભીર પગલાં લેવા પડે, નહીતર જે છે કહી શકાય કે એક તરફ વિકાસ તો છે પણ વસ્તી વૃદ્ધિ જે છે વિકાસને ખાઈ જાય એવું કહી શકાય. ખ્યાલ આવે છે કે ખરેખર જે છે, એટલે આ કહેવાનો મતલબ શું છે એમાં મિત્રો એક વસ્તુ સમજો કે સવલતો છે, પણ એ સવલતોમાં શું થઈ રહ્યું છે તમે જુઓ કે દાખલા તરીકે કોઈ વ્યક્તિ છે, એની પાસે 100 વીઘા જમીન છે. 100 વીઘા જમીનમાં એના પોતાનું ફેમિલી પરિવાર જે છે ખેતી કરીને આરામથી મોજથી રહી શકે. પણ માનો એના બે સંતાન છે, તો હવે એ જમીન છે એના ભાગ પડશે 50-50 વીઘા. હવે ત્યારબાદ જે છે એ એમના પણ સંતાન છે, તેમાં પણ ભાગ પડશે 25 25 25 25. આમ કરતાં કરતાં હવે દોર એવો આવી ગયો છે કે જમીન છે પણ બધા પાસે ટુકડા ટુકડા સ્વરૂપે જમીન થવા લાગી છે. મોટાભાગનો વર્ગ એવો છે કે જેની પાસે હવે હાલમાં જમીન નથી. તો હવે ફરજિયાત જે છે એ કામ ધંધા તરફ વળવું પડશે. તો વિચાર કરો મિત્રો કે આજના સમયમાં હાલના અહેવાલ જે છે રિસન્ટલી જે કે 2 દિવસ પહેલાં ન્યૂઝપેપરમાં હતું એ પ્રમાણે જોવા જઈએ, બરોબર, તો એવું છે કે રોજના 70 થી 75 હજાર નવા જે છે એ લોકો એટલે કે બાળકો જન્મે છે. હવે 70 થી 75 હજાર બાળકો જે છે ભારતમાં જન્મે તો વિચાર કરો કે રોજની, હવે એ ભારતનું ભવિષ્ય છે, આવનાર સમય જે છે એનું અસ્તિત્વ જે છે ભારતમાં સમજો તમે, તો આવનાર સમયમાં જે છે એ વિચાર કરો કે રોજના એટલા બાળકો છે તો ક્યાંક ને ક્યાંક રોજગારી અથવા તો નોકરી જે છે એની વાત કરીએ તો રોજની 70થી 75 હજાર તો શક્ય નથી કે નવી જોબ જે છે, નવી નોકરી છે, નવા રોજગાર છે એ ઉત્પન્ન થઈ શકે, એનું નિર્માણ થઈ શકે. અઘરી વસ્તુ છે, વિચારવા જેવી છે કે આ એક કોમ્પિટિશન તરફ, એક ભૂખમરા તરફ, એક બેરોજગારી તરફ જે છે વળાંક લઈ રહ્યું છે. એના કારણે દેશ જે છે પ્રગતિ ના કરી શકે. તો એટલા માટે એમાં ફરજિયાત જે કહી શકાય ક્યાંક ને ક્યાંક જે છે વસ્તી વિસ્ફોટ છે એના ઉપર નિયંત્રણ હોવું જરૂરી છે. ખ્યાલ આવે છે? એટલે જ આપણો ટોપિક જે છે એનું નામ એવું છે, વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ છે. તો જોઈએ કે ગવર્મેન્ટ જે છે એ આના ઉપર કયા કયા નવા નિયમો જે છે, નવી નવી બાબત જે છે અને એને નિયંત્રણમાં રાખવા માટે કઈ કઈ યોજનાઓ જે છે લાગુ પાડી શકે છે અથવા તો નીતિ નિયમો કેવા ઘડી શકે છે. મિત્રો, વસ્તી વૃદ્ધિ જે છે એને નિયંત્રણમાં રાખવા માટે અલગ અલગ યોજનાઓ છે, અલગ અલગ કાર્યક્રમો છે, એ સતત ને સતત લોકો જે છે એની વચ્ચે અવેરનેસ માટે, જે કહી શકાય કે ભાઈ જાગૃતિ માટે અમલમાં મૂકવામાં આવતા હોય છે. અહીંયા પણ જે છે કંઈક એવી પદ્ધતિઓ છે મિત્રો કે જેની મદદથી આ વસ્તી વૃદ્ધિ છે એમાં ક્યાંક ને ક્યાંક નિયંત્રણ લાવવું એ શક્ય બને છે. તો એ પદ્ધતિઓ કઈ કઈ છે જોઈએ જરાક. તો શું કહે છે કે આ સમસ્યાનું સૌથી મહત્વનું પગલું એ છે કે વિવિધ ગર્ભ નિરોધક પદ્ધતિઓના ઉપયોગ અંગે નાના પરિવારોને પ્રોત્સાહન આપવું. એટલે કે એવા લોકો, એ નાના પરિવારોનો મતલબ એવું નહીં કે જે ઓછી સંખ્યા, પણ નાના પરિવાર મતલબ શું કે જે હજી એટલા એજ્યુકેટેડ નથી અથવા તો અવેર નથી, એની વાત છે, એ રીતે લઈ શકાય, બરોબર. તો એવા લોકો સુધી જે છે આ માહિતીને પહોંચાડવી અને પ્રોત્સાહિત પણ કરવામાં આવે કે ભાઈ ગર્ભનિરોધક પદ્ધતિ જે છે એનો વધુ વધુ ઉપયોગ કરવાથી આ વસ્તી જે છે વિસ્ફોટ જે કહી શકાય અથવા તો જન્મ નિયંત્રણ એની ઉપર આપણે કંટ્રોલ લાવી શકીએ છીએ, બરોબર. તો એ શક્ય બને છે જન્મ નિયંત્રણ માટે. તો એમાં શું કહે છે, કદાચ તમે પ્રચાર માધ્યમો ઉપરાંત પોસ્ટરો કે બિલ્સ જે છે વગેરેમાં જાહેરાતો જોઈ હશે. ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ભાઈ ન્યૂઝપેપર છે, ન્યૂઝ ચેનલ્સ છે, એફએમ રેડિયો છે, સરકારી બસ છે, મોટા મોટા હોર્ડિંગ્સ છે, પછી માનો કે બીએસએનએલ ટેલિફોન છે એનું બિલ આવતું હોય અથવા તો લાઇટ બિલ જે છે, બરોબર, તેમાં ક્યાંક ને ક્યાંક આવી જાહેરાતો જે છે જોઈએ છે, જેમાં ખુશ દંપતી બે બાળકો સાથે દર્શાવેલું હોય છે અને સાથે સાથે સ્લોગન પણ હોય છે, અમે બે અમારા બે, આવું સ્લોગન લખેલું હોય છે, હમ દો હમારે દો એમ. એટલે પતિ પત્ની પોતે અને એના બે સંતાન, બરોબર, અને ખુશ દંપતી દર્શાવેલું હોય છે. મોટે ભાગે યુવા શહેરી કામકાજ કરતા ઘણા દંપતીઓ એક બાળકના ધોરણો અપનાવે છે. એટલે કેવું છે, પતિ અને પત્ની બંને જે છે જોબ કરતા હોય, શહેરમાં રહેતા હોય અને નવી જનરેશન જે એજ્યુકેટેડ છે તો એ લોકો જે છે પોતાનું ફેમિલી પ્લાનિંગ પ્રમાણે જે છે એક બાળક જે છે એ ધરાવતા, એટલે એના ધોરણો અપનાવતા હોય છે. એનું કારણ છે કે બે સંતાન છે, બંનેના એજ્યુકેશન અને એના માટેનું મેનેજ કરવું એ પોસિબલ થોડુંક અઘરું પડે જો બંને માતા પિતા જોબ કરતા હોય તો. ઓલું જે છે કે માતા પિતા બંને જોબ કરતા એક સંતાન હોય તો એના માટે થોડું ઘણું કોમ્પ્રોમાઇઝ કરી શકે અથવા તો એને મેનેજ કરી શકે. એટલે મોટાભાગે જે છે શું કીધું છે કે યુવા હોય, શહેરી કામકાજ કરતા ઘણા દંપતીઓ જે છે હાલના તબક્કે એક બાળકના ધોરણો અપનાવી રહ્યા છે, બરાબર. એ ઉપરાંત જે છે લગ્નની વૈધાનિક ઉંમર સ્ત્રીઓ માટે 18 વર્ષની તથા પુરુષો માટે 21 વર્ષ જે છે એની નક્કી છે. અને આ સમસ્યાથી બચવા માટે નાના પરિવારો માટે દંપતીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. બાળ લગ્ન પ્રથા જે છે એને બંધ કરવી અને યોગ્ય ઉંમર જે છે સ્ત્રીની 18 વર્ષ અને પુરુષ જે છે એની 21 વર્ષ હોય એ યોગ્ય છે. કારણ કે 18 વર્ષ અને 21 વર્ષ જે છે આ ઉંમરગાળો છે તે કેવી તો કે સમજણની ઉંમર કહી શકાય કે મેં પોતે સમજી શકે, થોડું ઘણું વિચારી શકે ફેમિલી પ્લાનિંગ વિશે, બરોબર. ઓલું એવું છે બાળ લગ્ન હોય તો એને જે કહી શકે ગર્ભનિરોધક પદ્ધતિઓ કઈ કઈ છે એના વિશે જ્ઞાન હોય, જાગૃતિ ના હોય તો એને કારણે વ્યવસ્થિત ફેમિલી જે છે એ પ્લાનિંગ ના કરી શકે. તો એના હેતુથી જે છે એ ઉંમર જે છે વૈજ્ઞાનિક એટલે કાયદાકીય રીતે જોવા જાવ તો સ્ત્રી છે એની 18 વર્ષ કે તેથી વધુ ઉંમર અને પુરુષ છે એની ઓછામાં ઓછી 21 વર્ષ કે તેથી વધુ ઉંમર જે છે એ લગ્ન માટે યોગ્ય છે કાયદાની દ્રષ્ટિએ, બરાબર. એ ઉપરાંત જે છે કેટલીક સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી ગર્ભનિરોધક પદ્ધતિઓનો અભ્યાસ કરીએ કે જે અનૈચ્છિક ગર્ભધારણને રોકવામાં મદદ કરે છે. એટલે એનો મતલબ શું છે કે જો આપણને ખ્યાલ જ ના હોય કે ભાઈ માનો કે બાળક હાલના સમયમાં જે કહી શકે કે દંપતી જે છે એનું એવું પ્લાનિંગ છે કે હાલના સમયમાં બાળક નથી જોઈતું, બરોબર. તો એનો મતલબ શું, નથી જોઈતું એટલે શું થશે, અનૈચ્છિક ગર્ભધારણ, કે હાલમાં ગર્ભધારણની કોઈ ઈચ્છા પતિ પત્નીની નથી. તો એના માટે સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી ગર્ભનિરોધક પદ્ધતિઓ કઈ કઈ છે, બરોબર, એનો જરાક જે છે એ અભ્યાસ કરીએ કે એનો શું શું અંદર હોઈ શકે, એટલે કઈ કઈ બાબત જે છે એને ધ્યાનમાં રાખી શકાય છે. તો એક આદર્શ શું કહે છે, એક આદર્શ ગર્ભનિરોધક જે છે એ ઉપયોગ કરનાર જે છે ગર્ભનિરોધક કેવું હોવું જોઈએ, આદર્શ ગર્ભનિરોધક જે છે પદ્ધતિમાંથી આ ગર્ભનિરોધક પદ્ધતિ અથવા તો ગર્ભનિરોધક જે કંઈ ઉપયોગ કરે છે એ કેવું હોવું જોઈએ, તો ઉપયોગ કરનાર જે વ્યક્તિ હોય એના હિતનું રક્ષણ કરે તેવું હોવું જોઈએ.
બીજું, અસરકારક હોવું જોઈએ. એવું ના થવું જોઈએ કે ગર્ભ નિરોધક જે છે એનો ઉપયોગ કરે છતાં પણ જે છે ગર્ભ રહી જાય છે, એવું ના હોવું જોઈએ, બરોબર. એટલે અસરકારક હોવું જોઈએ અને નહિવત અથવા તો ઓછી આડઅસર ધરાવતું હોવું જોઈએ. એટલે એનો મતલબ શું કે અનૈચ્છિક ગર્ભધારણ છે તો ભાઈ ગર્ભધારણ નથી જોઈતું, તો એના માટે જે છે એ ગર્ભનિરોધક કોઈ પદ્ધતિ અપનાવે છે તો એ કેવું હોવું જોઈએ? તો આદર્શ ગર્ભનિરોધક કોને કહી શકાય? તો પહેલું, ઉપયોગ કરનાર જે છે એના હિતનું રક્ષણ કરે, એને કોઈ નુકસાન ન થાય તેવું હોવું જોઈએ. ત્યાર પછી અસરકારક હોવું જોઈએ, એટલે એની અસર થવી જોઈએ, અનૈચ્છિક ગર્ભધારણ જે છે એને ખરેખર રોકતું હોવું જોઈએ અને નહિવત અથવા તો ઓછામાં ઓછી આડઅસર ધરાવતું હોવું જોઈએ, બરોબર, એની કોઈ આડઅસર હોવી ના જોઈએ. આ ઉપરાંત તે ઉપયોગ કરનારની કામેચ્છા, ઉત્તેજના અને સંવનનમાં અવરોધરૂપ ના હોવું જોઈએ. એટલે એવું ના બને કે વિચારો કે અનૈચ્છિક ગર્ભધારણ રોકવા માટે પદ્ધતિનો ઉપયોગ કરે છે, પણ પદ્ધતિનો ઉપયોગ કર્યા પછી એની ઉત્તેજના છે, એમની કામેચ્છા જે છે, સંવનન જે છે, બરોબર, એમાં કોઈ અવરોધ ઊભો થવો જોઈએ નહીં. એટલે કહેવાનો મતલબ કે પતિ પત્ની જે છે તો એ સામાન્ય સંભોગ કરે તો સામાન્ય સંભોગ જેવું જ હોવું જોઈએ, એમાં જે છે અવરોધ ના ઊભો કરે તેવું હોવું જોઈએ ગર્ભનિરોધક જે કંઈ ઉપયોગ કરે તેનો, બરોબર. આજકાલ ગર્ભનિરોધક પદ્ધતિઓની વ્યાપક શ્રેણી અસ્તિત્વમાં છે. ઘણી બધી અલગ અલગ જે શ્રેણી કહી શકાય એ અસ્તિત્વમાં છે, જેવી કે કુદરતી અથવા તો પ્રણાલીગત પહેલું, અવરોધક બીજું, અંતર્ગર્ભાશય ઉપયોગ ત્રીજું, અને આઈયુડીઝ તરીકે ઓળખી શકાય, મોં દ્વારા લેવા યોગ્ય ગર્ભનિરોધક એટલે ગોળી જે આપણે કહીએ, બરોબર, એ ચોથું, ઇન્જેક્ટેબલ અથવા તો આરોપણ પાંચમું, ઇન્જેક્શન જે છે એના દ્વારા કોઈ અંતઃસ્ત્રાવી પદ્ધતિ જે છે એને શરીરમાં ઇન્જેક્ટ કરવી, બરોબર, અને વાઢકાપ પદ્ધતિ છઠ્ઠું, બરોબર. તો આ વ્યાપક શ્રેણી છે, આમાંથી કોઈ પણ જે છે એનો ઉપયોગ જે છે મિત્રો એ અનિચ્છનીય ગર્ભધારણ જે છે એને રોકવા માટે કરી શકાય છે, બરોબર. તો આમાંથી કોઈ પણ છે. એટલે હવે આપણું જે નેક્સ્ટ સેશન છે મિત્રો, નેક્સ્ટ ટાઈમ જે છે આપણે મળીએ તો આ વારાફરતી જે છે કુદરતી અથવા પ્રણાલીગત ગર્ભ અવરોધક પદ્ધતિ કઈ છે, કેવી રીતે એના ઉપયોગમાં લઈ શકાય, ત્યાર પછી અવરોધક છે, અંતર્ગર્ભાશય ઉપયોગ છે, પછી મોં દ્વારા લઈ શકાતી ટેબ્લેટ સ્વરૂપ જે કહી શકાય, બરોબર, એ ગર્ભ નિરોધક છે, ઇન્જેક્ટેબલ અથવા તો આરોપણ પદ્ધતિ છે, વાઢકાપ પદ્ધતિઓ છે વગેરેનો સ્ટેપ બાય સ્ટેપ વારાફરતી અભ્યાસ કરતા જઈશું. તો મિત્રો અહીંયા કહેવાનો મતલબ શું કે ભાઈ વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ જે છે કે ભાઈ જોવા જઈએ તો હાલમાં વસ્તી જે છે એ એક દરે વધી રહી છે કે જે આવનાર સમય માટે કદાચ એક પ્રશ્નાર્થ સ્વરૂપ જે છે હોઈ શકે છે, વિકટ પરિસ્થિતિનું સ્વરૂપ ધારણ કરી શકે છે, બરોબર. અને એજ્યુકેટેડ લોકો એટલે કે જે જાગૃતિ જે છે, અવેરનેસ છે લોકોમાં હોય તો બધા જ પોતપોતાની રીતે સમજે છે, બરોબર. તો એના એક ભાગરૂપે જે છે આ નિયંત્રણ પદ્ધતિઓ જે છે એનો ઉપયોગ કરવામાં આવે તો સ્વાસ્થ્ય જે છે એને કોઈ આડઅસર તો ન થાય, પણ સાથે સાથે જે છે એ અનિચ્છનીય ગર્ભથી બચી પણ શકાય છે. મિત્રો, અહીંયા આ ટોપિક જે છે વસ્તી વિસ્ફોટ અને જન્મ નિયંત્રણ જે છે ટોપિક લાંબો છે, એટલે કહેવાનો મતલબ શું કે એક એની પ્રસ્તાવના સ્વરૂપ જે છે એ ટોપિક અહીંયા પૂરો હશે કે હવે આપણે જે કંઈક વારાફરતી જે છે અલગ અલગ આ પદ્ધતિઓ જે છે એનો અભ્યાસ કરવાનો છે. એટલે મેઇન જે ટોપિક કહીએ તો એ અહીંયા કણે કમ્પ્લીટ થાય છે અને એના જે મુદ્દાઓ જે છે અથવા તો જે કંઈ પદ્ધતિઓ છે, અને આ જેટલી પદ્ધતિ છે ને એક્ઝામમાં અલગથી ક્વેશ્ચન સ્વરૂપે પૂછાઈ પણ શકે છે, બરોબર. તો મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં એક નવા ટોપિક એટલે કે આ જે કંઈ પદ્ધતિઓ છે એના વારાફરતી અભ્યાસ કરવા માટે. ત્યાં સુધી આવજો.